સુપ્રભાત દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ સ્મૃતિવન અર્થક્વેક મ્યુઝિયમ પાસે. દોસ્તો, ગુજરાતમાં અને દેશમાં આ જગ્યાની ખૂબ ચર્ચા છે, કેમ કે હમણાં જ આ જગ્યાનું ઉદ્ઘાટન થયું છે અને વિશ્વ કક્ષાનું કહી શકાય એવું આ એક સ્મારક અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. આપણે આ સ્મારકના અલગ અલગ ભાગ રોજ રોજ જોઈ રહ્યા છીએ. એ જ કડીમાં આજે અર્થક્વેક મ્યુઝિયમની એક ઉડતી મુલાકાત લેશું. દોસ્તો, અત્યારે મ્યુઝિયમ બંધ છે એટલે બહારથી જેટલી જ વસ્તુઓ દેખાશે એટલી જ વસ્તુ આપણે જોઈ શકશું. તો ચાલો મુલાકાત શરૂ કરીએ. દોસ્તો, તમે અહીં બીજા ગેટથી અંદર આવશો એટલે આ રોડ ઉપર આવશો. આ રોડથી તમારે અહીંયા એન્ટર થવાનું છે. અહીંયા એના ઉદ્ઘાટન વિશે લખેલું છે, એની તકતી મારેલી છે કે વડાપ્રધાને એનું ઉદ્ઘાટન કર્યું છે. આ જગ્યાએ લિફ્ટ છે. અગર કોઈ વ્યક્તિને ચાલવામાં તકલીફ છે, અગર કોઈ દાદરા ચડી શકે એમ નથી, તો આ લિફ્ટથી તમે જઈ શકો છો. અને આ એનો મુખ્ય રસ્તો છે. તો આ જે મુખ્ય રસ્તો છે એ મુખ્ય રસ્તાથી આપણે અત્યારે એન્ટર થઈએ છીએ. આ જે છત્રીઓ અહીંયા મૂકે મૂકવામાં આવી છે એ શેડ માટે જ મૂકવામાં આવી છે, એનું બીજું કોઈ ફંક્શન હોય એવું દેખાતું નથી, પણ સુંદરતા વધારવા માટે આ છત્રીઓ મૂકવામાં આવી છે. તો અત્યારે આપણે મુખ્ય રસ્તા પરથી મ્યુઝિયમ તરફ જઈ રહ્યા છીએ અને રસ્તો સુગમ રહે, સારો રહે એ માટે અહીંયા રેમ્પની વ્યવસ્થા છે. તો રેમ્પ હોવાને કારણે ચડવામાં ખૂબ સહેલાઈ દેખાય છે. અહીંયા ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ એકે પેઇન્ટનો ઉપયોગ નથી કર્યો. તમે જોઈ શકશો કે સીધે સીધું જે પથ્થર છે એ પથ્થરના જ રંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ક્યાંય કોઈ પેઇન્ટ નથી મારવામાં આવ્યો. આ પથ્થરનો જે રંગ છે એ રંગ જ આ મ્યુઝિયમનો રંગ છે. તો આ રંગમાં ફરક પડવાની કોઈ શક્યતા નથી. દોસ્તો, સૂર્યોદય થઈ ચૂક્યો છે અને આપણે મ્યુઝિયમના રિસેપ્શન એરિયામાં આવી ગયા છીએ. અહીંયા આ બે લિફ્ટ છે જે બંને વર્કિંગ દેખાય છે. બે લિફ્ટ છે. આ ખુલ્લી અગાસી છે, અહીંયાથી ખૂબ સરસ માધાપરનો નજારો દેખાય છે. સામે જંધર્વો ડુંગર દેખાય છે અને આ તરફ આખી જે પર્વતમાળા છે એ ટપકેશ્વરી જે પર્વતમાળા છે એ પર્વતમાળા દેખાય છે. તો હવે આપણે પહોંચી રહ્યા છીએ રિસેપ્શન એરિયામાં.
તો આ છે ભવ્ય એન્ટ્રી રિસેપ્શન એરિયા. આ રિસેપ્શન એરિયામાં બહુ જ સરસ સુશોભન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકશો કે અહીંયા જે કચ્છી બહેનો ગળામાં હાંસળી પહેરે છે એ હાંસળી આકારનું સુશોભન મૂકવામાં આવ્યું છે. એ બરાબર જોઈ શકશો, ખૂબ જ સુંદર રીતે અહીંયા એ હાંસળીઓ મૂકવામાં આવી છે. તો આ મુખ્ય એન્ટ્રી છે જેનાથી આપણે અંદર આવ્યા છીએ. આ તરફ વોશરૂમ છે. આવીને તરત જ મુસાફરીથી આવ્યા હોને તમારે વોશરૂમનું કામ હોય તો અહીંયા જઈ શકો છો. અને આ તરફ ઓડિટોરિયમ પણ છે. તો જરા એ પણ જગ્યા જોઈ લઈએ કે કેવી છે. તો આ આપણે વોશરૂમ અને ઓડિટોરિયમના એરિયામાં આવી ગયા છીએ. આ ઓડિટોરિયમનો ગેટ છે જે નેચરલી અત્યારે બંધ છે અને અહીંથી એક્ઝિટ પણ છે. અહીંથી આપણે પાછા રોડ ઉપર પહોંચી જઈ શકીએ છીએ, એ એક્ઝિટ છે. તો આપણે એક્ઝિટ પર આવી ગયા, ફરી પાછા જે બહારની જગ્યા છે એમાં આવી ગયા. તો આ ઓડિટોરિયમ અને વોશરૂમની જગ્યા છે. વોશરૂમ પણ જોઈ લઈએ કેવા બનાવ્યા છે. આ વોશરૂમ છે. તો એકદમ સરસ ક્વોલિટીના વોશરૂમ અને ઓટોમેટિક ફ્લશ સાથે અહીંયા વોશરૂમ મૂકવામાં આવ્યા છે. વિદેશી પ્રકારનું ટોયલેટ બી છે અહીંયા. સફાઈની થોડી ઉણપ છે. તો કોઈ પણ વિશ્વસ્તરીય જગ્યાએ જે રીતે વોશરૂમ હોય એ પ્રકારના વોશરૂમ અહીંયા પણ છે. ફરી પાછા આપણે પહોંચીએ છીએ રિસેપ્શન એરિયામાં. આ છે રિસેપ્શન એરિયા, જેમાં ખૂબ સરસ સુશોભન કરવામાં આવ્યું છે. આ તરફ હવે ઓફિસ છે અને ટિકિટ કાઉન્ટર છે. તો ચાલો આપણે ચેક કરીએ ત્યાં આપણે જવા મળે છે કે કેમ. અને આ રસ્તો જે છે તે અલગ અલગ વિભાગોમાં લઈ જતો રસ્તો છે. એના ઉપર પણ આપણે અલગ અલગ વિભાગો તરફ જશું. એ વિભાગોની અંદર નહીં જઈ શકીએ, કેમ કે અત્યારે સમય જ નથી મ્યુઝિયમનો. આ છે એન્ટ્રીની જગ્યા, ટિકિટ કાઉન્ટર છે. તમે જોયું હશે કે ઓટોમેટિક છે. મારી એન્ટ્રી સેન્સ કરીને દરવાજો ખુલી ગયો છે. અહીંયા પણ તમને આ હાંસળીનું સુશોભન દેખાશે. અને આ છે એ કોમ્પ્યુટર એરિયા, જ્યાં કને રિસેપ્શન છે અને જ્યાં કને તમારી ટિકિટ્સ નીકળશે એ જગ્યા છે. તો આ રિસેપ્શન એરિયા છે જ્યાં આપણી સૌની ટિકિટ નીકળી શકે છે.
અહીંયા કોઈ નોટિસ કે એ પ્રકારની વસ્તુ રાખી છે. આ આખો નકશો છે સ્મૃતિવનનો, મ્યુઝિયમનો આ નકશો છે કે કઈ જગ્યાએ શું શું છે લખેલું છે. એક બે ત્રણ ચાર પાંચ છ જે કંઈ પણ જગ્યાઓ છે, ક્યાં પ્રવેશ દ્વાર છે, ક્યાં નિકાસ દ્વાર છે, તમે ક્યાં છો, એ બધી આખી નકશામાં માહિતી આપી છે. થોડું આપણે મ્યુઝિયમ વિશે જાણી લઈએ. સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલય. સ્મૃતિવનમાં આપનું સ્વાગત છે. આ મ્યુઝિયમ આપણા વિશ્વની ગતિશીલ અને ઉત્ક્રાંતિવાદી પ્રકૃતિ અને માનવજાતની પરિવર્તનક્ષમ ભાવનાની સાક્ષી પૂરે છે. આ મ્યુઝિયમ ગુજરાત અને બે હજાર એકના ભુજના ભૂકંપનું વિહંગમ દ્રશ્ય રજૂ કરે છે કે જાણે સંવેદના અને સાહસની શાશ્વત વાર્તાઓને ઉજાગર કરી આ વર્ષો જૂની સંસ્કૃતિના પાયાને જેણે હચમચાવી નાખ્યા હતા. તો અહીંયા અલગ અલગ વિભાગો વિશે લખેલું છે. પુનર્જન્મ, પુનર્પ્રાપ્તિ, પુનર્સ્થાપના, પુનર્નિર્માણ, પુનર્વિચાર, પુનર્જીવન અને નવીનીકરણ. અહીંયા શું શું વ્યવસ્થાઓ છે એના વિશે પણ અહીંયા લખ્યું છે. રિસેપ્શન છે, કેફેટેરિયા છે, શોપિંગ છે, ઓડિટોરિયમ છે, ગેલેરી છે, પ્લે એરિયા છે, પુસ્તકાલય છે, લિફ્ટની વ્યવસ્થા છે અને સ્વાભાવિક રીતે શૌચાલયની વ્યવસ્થા છે. તો દોસ્તો, આપણે આ જગ્યાઓને જોઈએ. અહીંયા હજી કંઈ કામ ચાલી રહ્યું છે. આ જગ્યાઓને આપણે જોઈએ, જે કોઈ પણ જગ્યાઓ આપણને બહારથી જોવા મળશે એ જરૂરથી જોઈશું. અને તમે જ્યારે અહીં આવો ત્યારે આ બધી જગ્યાઓ અંદરથી જુઓ એવી અપેક્ષા છે. તો ઓટોમેટિક દરવાજો ખુલશે તો બહાર જવાશે, નકર ગાર્ડને કહેવું પડશે. લાલ લાઇટથી ખુલી ગયો. આ બાજુ દોસ્તો ઓફિસ એરિયા છે, જેમાં લખ્યું છે કે માત્ર ઓફિસર્સને જ આવવાની છૂટ છે. અહીંયા પણ દરવાજો ઓટોમેટિક છે, ખુલી ગયો છે. અહીંયા એક લાઇબ્રેરી છે જેમાં અલગ અલગ પુસ્તકો રાખવામાં આવશે. બહુ અલગ પ્રકારના રેક બનાવવામાં આવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, આ સામાન્ય પ્રકારના રેક નથી, અલગ પ્રકારના રેક છે, ખૂબ જ અલગ પ્રકારના રેક છે. દરેક જગ્યાએ ઓટોમેટિક દરવાજો છે. આ લાઇબ્રેરીની વ્યવસ્થા છે. અહીંયા બેસીને તમે પુસ્તકો વાંચી શકો છો, જેની વ્યવસ્થા કદાચ હજી અધૂરી છે. અહીંયા પુસ્તકો જે આવવાના બાકી છે. અહીંયા અલગ અલગ મોડેલ્સ મૂકવામાં આવ્યા છે, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. અલગ અલગ મોડેલ્સ મૂકવામાં આવ્યા છે. આને કોઈ આપણી સંસ્કૃતિ સાથે નિસ્બત છે એ પ્રકારના મોડેલ છે, પણ આધુનિક મોડેલ છે, જેમાં સ્કૂટર છે, ઘર છે, સીડી છે, ઘણી બધી એવી વસ્તુ તમે જોઈ શકશો. વિમાન છે, ખટારો છે, ટ્રેક્ટર છે. તો આધુનિક જે વસ્તુઓ છે એ બધાનું અહીંયા કને નિદર્શન કરવામાં આવ્યું છે.
એ બધા મોડેલ અહીંયા અલગ અલગ રીતે, ગાય, ટાંકી, ઘણી બધી વસ્તુ, મંદિર, સ્કૂલનું બિલ્ડિંગ, કદાચ કોઈ વસ્તુ સમજાવવા માટે કે કોઈ વસ્તુને એક્સપ્લેન કરવા માટે આ બધી વસ્તુઓ વપરાશે એવી અપેક્ષા છે. ટેન્ટ પણ છે અહીંયા, તમે જોઈ શકશો, એવી અલગ અલગ વસ્તુ છે. અને ખૂબ સરસ સુશોભન છે આ લાઇબ્રેરીમાં. એની દિવાલ ઉપર તમે જોઈ શકશો કે એમાં અલગ અલગ પ્રકારનું આર્ટ વાપરવામાં આવ્યું છે. ખાસ તો રોગાન કલા અહીંયા કને દેખાય છે, જેનાથી આ જે બોક્સીસ છે સજાવવામાં આવ્યા છે. એના ઉપરાંત કાસ્ટ કામ પણ છે. અહીંયા કોતરણી કરવામાં આવી છે, જે લાકડા ઉપર કરવામાં આવી છે. આ ચોસલાઓમાં અલગ પ્રકારનું આર્ટ છે. અહીંયા રોગાન પણ છે અને સાથે સાથે કપડાં જે હોય છે, કપડાં વીંટાળીને આ ચોસલાઓ બનાવવામાં આવ્યા છે. તો અલગ અલગ પ્રકારનું જે આર્ટ છે એ આર્ટને લગતા નાના નાના ચોસલાઓ બનાવી અને આ સુશોભન તૈયાર કર્યું છે. તો આ જોવાની ખૂબ ખરેખર ખૂબ મજા પડે છે, સારું લાગે છે. અને કચ્છની અલગ અલગ જે ભાત છે એ બધી ભાત આમાં આવરી લેવામાં આવી છે. તો ખરેખર જે વ્યક્તિ અહીંયા આવે એને આ વિશે પણ ચોક્કસથી બ્રીફિંગ થવું જોઈએ કે તમને આજે સુશોભન દેખાય છે એ માત્ર સુશોભન નથી, આ સુશોભન એ કચ્છની કળાઓનું એક પ્રદર્શન છે, એક નિદર્શન છે. તો અહીંયા એ ફરી પાછા રેક આવી ગયા છે, જે હજી ખાલી છે. આશા કરીએ કે ઝડપથી કચ્છ વિશેની ચોપડીઓ અને જ્ઞાન વિશેની બીજી ચોપડીઓથી આ રેક ભરાશે અને અહીંયા જે અભ્યાસુ લોકો હશે એ લોકો આવી અને એ વિશે વાંચી શકશે. તો બહુ સરસ આ જગ્યાએ આપણે લાઇબ્રેરી જોઈ. આ એક કોન્ફરન્સ રૂમ લાગે છે, જ્યાં કને ભેગા થઈને લોકો કરી શકે, વાતચીત કરી શકે. આ ડાયરેક્ટરની ઓફિસ છે. આ ડિસેબલ માટે ટોયલેટ છે, જે ખૂબ જરૂરી છે, દરેક જગ્યાએ હોવું જોઈએ. તો દરેક જગ્યાએ કામ ચાલુ હોવાથી અત્યારે વર્કર્સ પણ દેખાય છે. આ એક જગ્યા એક્સપ્લોર કરવાની બાકી છે, તે આપણે જઈ આવીએ. ક્યાંક ચોરી કરતા પકડાશું, કોઈ ટપકારશે તો વઢ ખાઈ લેશું. મારું ભુજ સર્વોત્તમના વ્યૂઅર્સ માટે એ વઢ ખાઈ લેશું, કાંઈ વાંધો નથી. તો અહીંયાથી પાછા આપણે આવી ગયા છીએ અગાસી ઉપર, જ્યાંથી ખૂબ સરસ નજારો આપણને જોવા મળી શકે છે બહારનો. અહીંયા તમે જોશો કે આની અગાસી ઉપર પણ પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે, ખૂબ સરસ પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. બંને સરસ અગાસીના અહીંથી રસ્તો છે, મ્યુઝિયમની ઉપરની અગાસી છે. તો ફરી પાછા આપણે જઈએ રિસેપ્શન એરિયામાં અને ત્યાંથી પગથિયા ચડી અને ક્યાં ક્યાં બીજી જગ્યાઓ જોવા જેવી છે એ જોઈએ. ખૂબ જ સુંદર લાઇબ્રેરી આપણે જોઈ, પણ અલબત્ત એમાં પુસ્તકો આવવાના બાકી છે.
ખુલ જા સિમ સિમ. હા, ખુલી ગયું, જાદુથી ખોલ્યું, જોયું ને દોસ્તો. અહીંયા હવે નકશો છે, ભૂકંપ સંગ્રહાલયનો આ નકશો છે, જેમાં નંબર્સ આપેલા છે. એ નંબર્સનું અહીંયા એક્સપ્લેનેશન છે કે એક નંબર શું છે, બે નંબર શું છે, ત્રણ શું છે, ચાર શું છે. અને અહીંયા એ અલગ અલગ નંબર સાથે આખો નકશો આપેલો છે કે કઈ જગ્યાએ કઈ વસ્તુ આવેલી છે. તો આ નંબર એક છે, જેનું નામ છે પુનર્જન્મ. અલબત્ત અત્યારે આપણે અંદર નહીં જઈએ, કેમ કે આ ડેફિનેટલી એક ટિકિટ લઈને અંદર જવાની જગ્યા છે, જ્યાં અત્યારે કોઈ આળસમાં ઊભું નથી. કદાચ ઘૂસવું હોય તો ઘૂસી જઈએ, પણ એ યોગ્ય નહીં કહેવાય. તો આપણે અંદર નહીં જઈએ, બહારથી જ તમને બતાવીએ છીએ કે આ પુનર્જન્મ જે એક નંબરનો વિભાગ છે એની એન્ટ્રી છે. આ સરસ મજાની ટ્રાન્સપેરન્ટ લિફ્ટ છે, જેમાંથી તમે ઉપર ચડશો તમને બધું દેખાશે, એવી ટ્રાન્સપેરન્ટ સુશોભિત લિફ્ટ છે. હવે આપણે બે નંબર તરફ જઈએ. એનાથી પહેલાં આ એક મોટી જગ્યા દેખાય છે, એના ઉપર લખ્યું છે દુકાન, મતલબ છે શોપિંગ એરિયા. અહીંયા કદાચ જે કચ્છની વસ્તુઓ છે, કચ્છની શાલ છે કે કચ્છની મીઠાઈ છે કે ખબર નહીં, કદાચ શોપિંગની વસ્તુ હશે, ખાવાની વસ્તુ નહીં હોય એવી અપેક્ષા છે. તો આ પણ હજી અત્યારે ખાલી છે, અહીંયા હજી વસ્તુ મુકાવાની બાકી છે, પણ તમે જોઈ શકો છો કે કયા પ્રકારનું અહીંયા કને શોપિંગ થશે, શું વ્યવસ્થા હશે. તો ઘણા બધા રેક અંદર દેખાય છે, ટેબલ્સ દેખાય છે, તો એની અંદર કચ્છને લગતી જે વસ્તુઓ છે તે હશે એવી અપેક્ષા છે. તો હવે આપણે આગળ જઈએ અને જે નંબર્સ છે અલગ અલગ, એ નંબર્સના બારણા જોઈએ. પગથિયાની જે સીડીની જે ટેકો લેવાની જે જગ્યા છે ત્યાં લાઇટિંગ કરેલું છે સુશોભન માટે. તો હવે આવી ગયા આપણે નંબર બે પાસે. નંબર બે જે છે એનું નામ છે પુનર્પ્રાપ્તિ. તો પુનર્પ્રાપ્તિનો શું મતલબ છે અહીંયા લખ્યું છે. ગુડ મોર્નિંગ, એ આપણે વાંચી લઈએ એકવાર. પરંપરાગત બ્લોક પ્રિન્ટિંગની હસ્તકળા, સ્તરકળા લખ્યું છે. સ્તરકળા એટલે શું વળે? હસ્તકળા હોવું જોઈએ, કદાચ ભૂલ છે. મોટિફ લખ્યું છે, બ્લોક પ્રિન્ટિંગ લેયરિંગ, લેયરિંગનું ગુજરાતી કર્યું છે સ્તરકળા, અને અને અંગ્રેજી નથી, હિન્દી નથી કરી શક્યા એટલે ત્યાં લેયરિંગ લખી નાખ્યું છે. એનીવે, તો સ્તરકળા અને પ્રતીકોનો ઉપયોગ કરીને આ કલાકૃતિ ગુજરાતના વિશાળ પરિદ્રશ્યને દર્શાવે છે. અહીં દર્શાવાયું છે કે માનવજાત, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિએ જમીનની સતત પરિવર્તનશીલ અને અનિશ્ચિત પ્રકૃતિ સામે ટકી રહેવા માટે કેવી રીતે અનુકૂલન સાધ્યું અને વિકાસ કર્યો.
ભાષા થોડી અઘરી વાપરી છે, થોડા એવા લોકો સાથે લખાયું હોત કે જે લોકો ઓછી ભાષા જાણતા હોત તો એ એવી ભાષા લખત કે જે બધા સમજી શકતા હોત. તો આ છે પુનર્પ્રાપ્તિનો સેક્શન અને એમાં શું છે એના વિશે ડિસ્ક્રિપ્શન આપણે વાંચ્યું. એની સામે આ કદાચ એનો જ બીજો સેક્શન હશે. ના, અહીંથી એક્ઝિટનો દરવાજો દેખાય છે, તો અહીંથી બહાર જવાની વ્યવસ્થા છે. મ્યુઝિયમ જોયા પછી બહાર જઈ શકાતું હશે, તો એક્ઝિટની વ્યવસ્થા છે અહીંયા. ઓકે, આ એક્ઝિટની જગ્યા છે. હવે આપણે જઈએ સેક્શન ત્રણ પાસે. સેક્શન ત્રણ શેનો છે એનું ડિસ્ક્રિપ્શન હશે, આપણે વાંચશું. અને ડેફિનેટલી આપણે અંદર તો જઈ નહીં શકીએ. અત્યારે જે કોઈ પણ વસ્તુ આપણે જોઈ રહ્યા છીએ એ મફતમાં જે જગ્યાઓએ જવા મળે છે એ બધી જગ્યાઓ છે. તો આ હજી સેકન્ડ પાર્ટ છે અને સેકન્ડ પાર્ટમાં એ જ ડિસ્ક્રિપ્શન છે એ આપણે હમણાં જોયું. Good morning. આ છે થર્ડ પાર્ટ અને એમાં લખ્યું છે પુનર્સ્થાપના. એનું કોઈ ડિસ્ક્રિપ્શન નથી, પુનર્સ્થાપના એટલે શું અને કેવી રીતના શું, એ જે લખાણ કે એવું કંઈ છે નહીં, પણ અહીંયાથી એની એન્ટ્રી છે. થોડું ઝડપથી જઈએ તો વધારે જોઈ શકાય. આ પણ ત્રણ નંબર જ છે હજી, અને એનું ડિસ્ક્રિપ્શન અહીંયા દેખાય છે. અહીંયા શું એનું ડિસ્ક્રિપ્શન છે જોઈએ. દરેક જગ્યાએ બહુ સરસ સુશોભન કરવામાં આવ્યું છે. એન્ટ્રી પોઈન્ટ ઉપર એક પડદા જેવું મૂકવામાં આવ્યું છે અને એમાં અલગ અલગ પ્રકારની કલાઓને મહત્ત્વ આપવામાં આવ્યું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે કેવી રીતે કરવામાં આવ્યું છે. હવે ટેરાકોટાના આકાર આપી શકાય તેવા સ્વરૂપ દ્વારા આ કલાકૃતિ ભૂકંપથી પ્રભાવિત લોકો અને સ્થળોની યાત્રાને દર્શાવે છે. માટીના તૂટ્યા પછી પણ મજબૂત રહેવાના ગુણધર્મ દ્વારા આ કલાકૃતિમાં ગુજરાતના લોકોનું ખમીર અને આપત્તિમાંથી બેઠા થવાની ક્ષમતા યોગ્ય રીત ઉજાગર થઈ છે. તો આ કલાકૃતિ વિશે જ અહીંયા ડિસ્ક્રિપ્શન લખ્યું છે, જે આપણે જોઈ રહ્યા છીએ, જે દેખાઈ રહ્યું છે કે જેમાં અલગ અલગ ઘરો દર્શાવવામાં આવ્યા છે, પુનર્નિર્માણની પ્રક્રિયા દર્શાવવામાં આવી છે, એ બધી કલાકૃતિમાં દેખાડાયું છે. તો આ હતો ત્રીજો ભાગ. કુલ સાત ભાગ છે, એટલે સાત ભાગને બહારેથી જોવા માટે ધીરજ રાખજો. આ ચોથો ભાગ છે. ચોથા ભાગનું નામ છે પુનર્વિચાર. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે ખૂબ સરસ રીતે એક બાંબુની કલાકૃતિ મૂકવામાં આવી છે. બાંબુ નથી પણ બાંબુ જેવું લાગે છે. આ કદાચ પ્લાસ્ટિક છે કે બાંબુ છે? બાંબુ લાગે છે, બાંબુ જ લાગે છે, બાંબુ જેવું લાગે છે. તમે જ નક્કી કરો શું છે. પણ આ એક કલાકૃતિ આ મૂકવામાં આવી છે. સામે આ વિભાગ વિશેનું વર્ણન છે, જોઈ લઈએ આપણે. Good morning. વિનાશ અને અરાજકતાથી લઈને આર્થિક પુનઃપ્રાપ્તિ અને સામાજિક સમરસતા સુધીની ગુજરાતની યાત્રાનું દસ્તાવેજીકરણ કરવા માટે હાથે બનાવવામાં આવેલ આ કલાકૃતિમાં ઘણા તાંતણાઓ ગૂંથવામાં આવ્યા છે. આ કલાકૃતિ પુનર્વિકાસ માટે કેવી રીતે તમામ ક્ષેત્રોની સક્રિય ભાગીદારી જીવન અને નગરોને પુનઃજીવંત કરે છે તે દર્શાવે છે. તો આ દરેક જગ્યાએ અલગ અલગ કલાકૃતિ છે. અહીંયા પણ એ એ પ્રમાણે આ કલાકૃતિ તમે જોઈ શકો છો. રિફ્લેક્શનને કારણે સારી નથી દેખાતી, પણ બીજી સાઈડથી જોઈએ કોઈક, હા, આ એક ફાંકું છે જ્યાં રિફ્લેક્શન નથી આવતું. તો તમે જોઈ શકો છો આ કલાકૃતિ છે. અંદરની તરફ પણ તમારી નજર પડી શકે છે કે અંદર પણ કલાકૃતિ છે. તો આ કલાકૃતિનું નિદર્શન અહીંયા કરવામાં આવ્યું છે. હવે આપણે જઈએ નંબર છ તરફ. તો કદાચ આ નંબર છ હજી અધૂરો છે. અહીંયા કોઈ જાતનું ડિસ્ક્રિપ્શન નથી, કોઈ જાતનું કંઈ લગાવવામાં નથી આવ્યું. અંદર નજર મારીએ કંઈ દેખાય છે કે કેમ? અંદર કશું દેખાતું નથી, કંઈ હશે તો પણ બની રહ્યું છે. સરસ મજાનો સૂર્યોદય થઈ ચૂક્યો છે. એવી ને એવી રીતના આ બાજુ પણ હજી કોરી લાગે છે, બધું લખાણ બાકી છે. એમાં પણ અંદર નજર મારી, આ આ મોટો નિદર્શન રૂમ હોય એવું લાગે છે, હજી ખાલી છે, અહીંયા કશું જ નથી. તો આ નિદર્શન રૂમમાં જે કોઈ પણ વસ્તુ મૂકવાની હશે તે મૂકશે. અહીંયા પણ ખુલજા સિમસિમ દરવાજો છે, ફરી પાછું ખોલી ગયો છે. હવે આપણે કદાચ જે સેક્શન છે સૌથી મોટો સેક્શન દેખાય છે અહીંથી, એ સેક્શન આપણી સામે છે, એ તરફ આપણે જઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે બે એસ્કેલેટર અને એક સીડી, એવી રીતે આ સેક્શન બનાવવામાં આવ્યો છે. તો આપણે સીડીથી જ જઈએ છીએ ઉપર.
ગલીના ગવર્નર અહીંયા પણ છે. તો આપણે આવી ગયા છીએ ટોપ મોસ્ટ જગ્યાએ. આ જગ્યાએ હજી વસ્તુઓ બનવાની બાકી લાગે છે. આ પણ ગેલેરી છે જે કદાચ હજી બાકી છે. અહીંયા ફરી પાછી વોશરૂમની વ્યવસ્થા છે, ફાયર માટે થઈને અહીંયા વ્યવસ્થા છે. અહીંયા કોઈ પણ જાતનું ડિસ્ક્રિપ્શન હજી લાગેલું નથી, હવે લાગશે. તો આ વોશરૂમની વ્યવસ્થા છે. અને ગુડ મોર્નિંગ. આ ચાલુ નથી ને આ જગ્યા?
ચાલુ નથી હમણાં, બંધ છે, આવવાની મનાઈ.
ખુલ્લું છે ને બધું? બધું ખુલ્લું જ પડ્યું છે.
અંદર જવાની મનાઈ.
હા, અંદર તો ના જ જાય ને, અંદર શું કામ જઈએ? બહારનો જે ખાલી રિસેપ્શન એરિયા છે એમાં જ ફરીએ. તો આ છ નંબરની જગ્યા છે અને છ નંબરની જગ્યા વિશે કોઈ જાતની માહિતી કે કોઈ જાતનું લખાણ અહીંયા દેખાતું નથી. કદાચ નીચે જઈને ફરી વાંચશું કે છ નંબરની જગ્યા શું છે તો આપણને ખબર પડશે. અહીંથી એક મોટી કલાકૃતિ ચોક્કસથી દેખાય છે. જેમ બીજી બધી જગ્યાએ કલાકૃતિનું નિદર્શન કરવામાં આવ્યું છે, એમ અહીંયા પણ બહુ જ ગોળાકાર એક મોટી કલાકૃતિ દેખાય છે. અંદર શું હશે તો અંદર ગયા પછી જ ખબર પડે. અને નેચરલી તમે અહીંયા આવો ત્યારે તમે ત્યાં જઈ શકો છો. અને આ છે નંબર સાત. નંબર સાતમાં પણ તમે જોઈ શકો છો કે બારે એક કલાકૃતિ મૂકવામાં આવી છે. દરેક જગ્યાએ આ એક થીમ છે કે ભાઈ એક કલાકૃતિ હોય અને કલાકૃતિ વિશે કંઈ લખેલું હોય અને એ કલાકૃતિને ભૂકંપ સાથે કોઈ રીતે જોડેલી હોય. આ થીમ સાથે આ મ્યુઝિયમ બન્યું છે એવું દેખાય છે. તો આ આપણે આપણું જે મ્યુઝિયમની લટાર છે પૂરી કરી છે. મ્યુઝિયમની લટાર ખતમ થઈ ચૂકી છે અને આશા છે કે ઝડપથી આ બધી જે બાકી જે વસ્તુઓ છે એ પણ થઈ જશે. આ કદાચ ચાલુ લાગે છે, જોઈ જોઈએ ચાલે છે કે નહીં. ના, ચાલુ નથી. તો દોસ્તો, કેવું લાગ્યું તમને ભૂકંપનું આ ખાસ સંગ્રહાલય? જરૂરથી કોમેન્ટ બોક્સમાં કહી શકો છો. કેવી લાગી તમને એની આ બહારની અને ઉડતી મુલાકાત? આશા કરીએ કે આ વિડીયો તમે એ બધા લોકો સાથે શેર કરશો કે જેમને આ જગ્યા જોવાની અપેક્ષા છે. હા, આ જગ્યા વિશે જે ટિકિટ નક્કી કરવામાં આવી છે એના માટે ચોક્કસથી મત મતાંતર છે કે કેટલી ટિકિટ હોવી જોઈએ. સાચું પૂછો તો આ સમગ્ર જગ્યા એ મારા અને તમારા પૈસામાંથી ઊભી કરવામાં આવી છે. એના માટે લગભગ ત્રણસો ને પચોતેર કરોડ રૂપિયા આખા સ્મૃતિવનના વાપરવામાં આવ્યા છે અને એ પૈસા એ ભારતના લોકોના મહેનત મજૂરીના પૈસા છે. એ મહેનત મજૂરીના પૈસાથી આ સરસ મ્યુઝિયમ ઊભું કરવામાં આવ્યું છે. તો આ મ્યુઝિયમની ટિકિટ કેટલી હોવી જોઈએ એ વિશે મત મતાંતર પ્રવર્તે છે. અત્યારે આ મ્યુઝિયમની ટિકિટ ત્રણસો રૂપિયા છે અને ત્રણસો રૂપિયામાં કેવું જોવા મળશે, શું જોવા મળશે એનું આપણે એક એક જાયજો લીધો અને જાયજામાં એવું લાગે છે કે વધારે પડતી આ કલાકૃતિઓ છે, એના સિવાય ઓડિટોરિયમ છે અને કદાચ અર્થક્વેકની જે ફિલિંગ છે એ આવે એવી પણ એક જગ્યા ઊભી કરવામાં આવી છે એવું મીડિયામાં આવેલું હતું. તો કદાચ એ બધી જગ્યાઓ જોવાની અને સાંભળવાની કદાચ આપણને ખૂબ સારી લાગે ને એના માટે કદાચ ત્રણસો રૂપિયા વસૂલ હોય કે નહીં એ એક મોટો સવાલ છે. આ જગ્યા બહુ મોટી છે. તમે જુઓ છો કે આ ગાર્ડ કેટલા બધા છે, તો એનું મેન્ટેનન્સ પણ ખૂબ છે. તો એક તર્ક એવો પણ છે કે આ મેન્ટેનન્સ કાઢવા માટે પણ ફીસ હોવી જોઈએ. તો એ કારણે પણ ઘણા લોકો કહે છે કે ત્રણસો રૂપિયાની ફી છે એ યોગ્ય છે. તમે શું વિચારો છો, કેટલી ફી હોવી જોઈએ અહીંયા ભારતના નાગરિક માટે? તો દોસ્તો, હવે તમારી વિદાય લઈએ. આ વિડીયોને જરૂરથી મિત્રો સાથે શેર કરજો અને આ મ્યુઝિયમને જોવા એકવાર તો આવજો. Thank you so much.